નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6, વિષય સામાજિક વિજ્ઞાન, એકમ નંબર 14, વિવિધતામાં એકતા, સત્ર પ્રથમ, આ એકમ 14ના કુલ 25 MCQ પ્રશ્નોની ચર્ચા આજના વિડીયોની અંદર આપણે કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, કોના કારણે ભારત એક ઉપખંડ બની ગયો છે? વિકલ્પ એ વિચિત્રતાઓના કારણે, બી વિષમતાઓના કારણે, સી વિવિધતાઓના કારણે, ડી વિશિષ્ટતાઓના કારણે. તેનો સાચો ઉત્તર છે વિકલ્પ સી વિવિધતાઓના કારણે. ભારતની અંદર ખૂબ ટૂંકમાં વિવિધતા રહેલી છે, તો આ વિવિધતાઓના કારણે ભારત એક ઉપખંડ બની ગયો છે. પ્રશ્ન નંબર 2, પંજાબના લોકો કયો ધર્મ પાળે છે? વિકલ્પ એ બૌદ્ધ, બી જરથોસ્તી એટલે કે પારસી, સી યહૂદી, ડી શીખ. તેનો સાચો ઉત્તર છે વિકલ્પ ડી શીખ. પંજાબના લોકો છે એ શીખ ધર્મ પાળે છે. પ્રશ્ન નંબર 3, આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં લોકો કઈ ભાષા બોલે છે? વિકલ્પ A Telugu, B Kannada, C Tamil, D Malayalam. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ એ તેલુગુ. આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં લોકો તેલુગુ ભાષા બોલે છે. પ્રશ્ન નંબર 4, કર્ણાટકમાં લોકો કઈ ભાષા બોલે છે? વિકલ્પ A Malayalam, B Tamil, C Kannada, D Telugu. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ સી કન્નડ. કર્ણાટકમાં લોકો કન્નડ ભાષા બોલે છે. પ્રશ્ન નંબર 5, તમિલનાડુમાં લોકો કઈ ભાષા બોલે છે? વિકલ્પ A Kannada, B Tamil, C Malayalam, D Telugu. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ બી તમિલ. તમિલનાડુમાં લોકો તમિલ ભાષા બોલે છે. પ્રશ્ન નંબર 6, કેરળમાં લોકો કઈ ભાષા બોલે છે? વિકલ્પ A Tamil, B Malayalam, C Kannada, D Telugu. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ બી મલયાલમ. કેરળમાં લોકો મલયાલમ ભાષા બોલે છે. પ્રશ્ન નંબર 7, ઉત્તર પ્રદેશનું જાણીતું નૃત્ય કયું છે? વિકલ્પ A Kuchipudi, B Bharatanatyam, C Kathak, D Kathakali. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ સી કથક. ઉત્તર પ્રદેશનું જાણીતું નૃત્ય છે એ કથક છે. પ્રશ્ન નંબર 8, કેરળનું જાણીતું નૃત્ય કયું છે? વિકલ્પ A Kathakali, B Kathak, C Kuchipudi, D Bharatanatyam. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ એ કથકલી. કેરળ રાજ્યનું જાણીતું નૃત્ય છે કથકલી.
પ્રશ્ન નંબર 9, તમિલનાડુનું જાણીતું નૃત્ય કયું છે? વિકલ્પ A Bharatanatyam, B Kuchipudi, C Kathak, D Kathakali. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ એ ભરતનાટ્યમ. તમિલનાડુનું જાણીતું નૃત્ય ભરતનાટ્યમ છે. પ્રશ્ન નંબર 10, અસમનું જાણીતું નૃત્ય કયું છે? વિકલ્પ A Odissi, B Bihu, C Kathakali, D Ghoomar. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ બી બિહુ. અસમનું જાણીતું નૃત્ય બિહુ છે. જો આ વિકલ્પોની મિત્રો તમારે ક્વિઝ રમવી હોય અથવા ધોરણ 6ના સામાજિક વિજ્ઞાન વિષય, ગણિત વિષય અથવા વિજ્ઞાન વિષયના દરેક એકમના MCQ પ્રશ્નોની ક્વિઝ રમવી હોય તો તેના માટેની સરસ મજાની એપ મેં બનાવેલી છે. તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળશે. ત્યાં જઈ અને તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. તો એપ્લિકેશન કામ કઈ રીતે કરે છે તેનો ફક્ત એક જ મિનિટનો વીડિયો છે, તે આપણે જોઈ લઈએ. ત્યારબાદ આ બાકીના વિકલ્પોની ચર્ચા કરીએ. નમસ્કાર મિત્રો, ઓનલાઈન ક્વિઝ ગુજરાતી એપની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, જેવી એપ તમે ડાઉનલોડ કરી અને એની અંદર ખાતું ખોલાવી અને લોગિન કરશો એટલે તમને જુદા જુદા ઝોન જોવા મળશે. એમાં સૌપ્રથમ છે મેથ ઝોન. જો તમારે ગણિતના MCQની ક્વિઝ રમવી હોય તો તમે અહીં ક્લિક કરશો. ત્યારબાદ આવે છે લર્નિંગ ઝોન. તેના પર આપણે ક્લિક કરશો એટલે જુદી જુદી વિષય જોવા મળશે. તેના અભ્યાસ અને સ્વાધ્યાય અહીંયા જવાબ સાથે આપેલા છે અને અંગ્રેજીના સ્પેલિંગ પણ આપેલા છે. અને ક્વિઝ રમવા માટે આપણે ક્વિઝ ઝોનમાં વ્યૂ ઓલ ઉપર ક્લિક કરશું એટલે જુદા જુદા વિષય છે એ ખુલશે, બરાબર. એમાં આપણે છઠ્ઠા ધોરણના સામાજિક વિજ્ઞાનની ક્વિઝ રમવી હોય તો તેના પર આપણે ક્લિક આપશું. એમાં દરેક પ્રકરણના MCQ અહીં મૂકેલા છે. તેમાં પ્રકરણ 1 ઉપર આપણે ક્લિક કરીએ. એમાં લેવલ 1 ઉપર ક્લિક કરશું એટલે અહીં પ્રશ્ન એના 4 વિકલ્પો જોવા મળશે. તમે કોઈન જોઈ શકશો, ટાઈમર પણ આપેલું છે, સ્કોર જોઈ શકશો અને કેબીસીની જેમ 50-50 પ્રશ્નને સ્કીપ, ઓડિયન્સ પોલ અને ટાઈમરને રિવર્સ એવી લાઇફલાઇનનો પણ તમે ઉપયોગ કરી શકશો. અને તમે કેટલા કોઈને જીતા એ પણ તમે તમારો સ્કોર પણ અહીં જોઈ શકશો. એના માટે 3 લીટા ઉપર અહીં આપણે ક્લિક કરશું. એમાં લીડર બોર્ડ ઉપર ક્લિક કરશું એટલે આજના કોઈ લીડર હોય એ, આખા મહિનાના કોઈ લીડર હોય એ અને ઓલ લીડર અત્યાર સુધીના, તો એ પણ તમે અહીં જોઈ શકશો. તો આ ક્વિઝ એપ ડાઉનલોડ કરવાનું ભૂલતા નહીં. લિંક તમને મળશે ડિસ્ક્રિપ્શનની અંદર. પ્રશ્ન નંબર 11, ઘૂમર કયા રાજ્યના લોકોનું જાણીતું નૃત્ય છે? વિકલ્પ A Gujarat, B Rajasthan, C Madhya Pradesh, D Kerala. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ બી રાજસ્થાન. ઘૂમર છે એ રાજસ્થાન રાજ્યના લોકોનું નૃત્ય છે. પ્રશ્ન નંબર 12, જો આપણે એક રાષ્ટ્રના રૂપમાં જીવિત રહેવું હશે તો આપણે સૌએ રાષ્ટ્રીય એકતાની આવશ્યકતા સ્વીકારવી જ પડશે. આ વિધાન કોણે કહ્યું છે? વિકલ્પ એ જવાહરલાલ નહેરુએ, બી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે, સી ડૉક્ટર રાધાકૃષ્ણને, ડી ડૉક્ટર ભીમરાવ આંબેડકરે. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ સી ડૉક્ટર રાધાકૃષ્ણને. જો આપણે એક રાષ્ટ્રના રૂપમાં જીવિત રહેવું પડશે તો આપણે સૌએ રાષ્ટ્રીય એકતાની આવશ્યકતા સ્વીકારવી પડશે, એટલે કે આપણે એક થઈને રહેવું પડશે. આ વિધાન છે ડૉક્ટર રાધાકૃષ્ણને કહ્યું છે. પ્રશ્ન નંબર 13. સ્વતંત્ર ભારતના બંધારણમાં કયા હક દ્વારા અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે? વિકલ્પ એ બંધારણીય ઇલાજના હક દ્વારા, બી સ્વતંત્રતાના હક દ્વારા, સી ધાર્મિક સ્વતંત્રતાના હક દ્વારા, ડી સમાનતાના હક દ્વારા. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ ડી સમાનતાના હક દ્વારા બંધારણમાંથી અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે. પ્રશ્ન નંબર 14. ભારતમાં કેટલા ધર્મના અનુયાયીઓ રહે છે? વિકલ્પ એ 6, બી 7, સી 8, ડી 9. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ સી 8. ભારતમાં 8 ધર્મના અનુયાયીઓ એટલે કે લોકો, ભારતમાં કુલ 8 ધર્મના લોકો રહે છે. પ્રશ્ન નંબર 15. ભારતનું રાષ્ટ્રગાન વંદે માતરમના રચયિતા કોણ છે? વિકલ્પ એ ઓમકારનાથ ઠાકુર, બી રવિન્દ્રનાથ ટાગોર, સી સુભાષચંદ્ર બોઝ, ડી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ ડી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય એ ભારતના રાષ્ટ્રગાન વંદે માતરમના રચયિતા છે. પ્રશ્ન નંબર 16. સમાજમાં કેટલાક લોકો શિક્ષણ લે છે જ્યારે કેટલાક લોકો શિક્ષણ લેતા નથી ત્યારે શું ઉત્પન્ન થાય છે? વિકલ્પ એ વિવિધતા, બી ભેદભાવ, સી અસમાનતા, ડી જરૂરિયાતો. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ બી ભેદભાવ. સમાજમાં જ્યારે કેટલાક લોકો શિક્ષણ લે છે અને કેટલાક લોકો શિક્ષણ લેતા નથી ત્યારે ભેદભાવ ઉત્પન્ન થાય છે. પ્રશ્ન નંબર 17. લાવણી નૃત્ય ભારતના કયા રાજ્યનું છે? વિકલ્પ A Maharashtra, B Gujarat, C Rajasthan, D Punjab. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ એ મહારાષ્ટ્ર. લાવણી નૃત્ય છે એ ભારતના મહારાષ્ટ્ર રાજ્યનું છે. પ્રશ્ન નંબર 18. તેઓ મોટા ભાગે કુરિવાજોનો ભોગ બને છે. આ વિધાન સામાન્ય રીતે કોની સાથે સાંકળવામાં આવે છે? વિકલ્પ એ છોકરાઓ સાથે, બી છોકરીઓ સાથે, સી પરિણીત મહિલાઓ સાથે, ડી પુરુષો સાથે. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ સી પરિણીત મહિલાઓ સાથે. તેઓ મોટે ભાગે કુરિવાજોનો ભોગ બને છે, તો આ વિધાન છે એ પરિણીત મહિલાઓ સાથે સાંકળવામાં આવે.
પ્રશ્ન નંબર 19. જ્ઞાતિ પ્રથાના નિયમો એવા હતા કે તથાકથિત અસ્પૃશ્યોને કયું કામ કરવાની છૂટ ન હતી? વિકલ્પ એ, ઊંચી જ્ઞાતિના લોકોના ઘરમાં પ્રવેશ કરવાની, બી, ગામના કૂવેથી પાણી ભરવાની, સી, ગામના મંદિરોમાં જવાની, ડી, આપેલ તમામ. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ ડી, આપેલ તમામ. જ્ઞાતિ પ્રથાના ટૂંકમાં શરૂઆત પહેલાં એવા નિયમો હતા કે અસ્પૃશ્ય હોય તો એને આ ત્રણે ત્રણ કામ કરવાની છૂટ આપવામાં આવતી ન હતી. પ્રશ્ન નંબર 20. કબીરસિંહ ગુરુદ્વારામાં પ્રાર્થના કરવા જાય છે તો કબીરસિંહ કયો ધર્મ પાળતા હશે? એટલે કે ગુરુદ્વારામાં જે પ્રાર્થના કરે એ કયો ધર્મ પાળતા હશે? વિકલ્પ એ હિન્દુ, બી મુસ્લિમ, સી શીખ, ડી જૈન. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ સી શીખ. તો કબીરસિંહ છે ગુરુદ્વારામાં પ્રાર્થના કરે તો એ શીખ ધર્મ પાળતા હશે. પ્રશ્ન નંબર 21. હું પશ્ચિમ બંગાળના લોકોની પ્રિય મીઠાઈ છું. વિકલ્પ એ રસગુલ્લા, બી જલેબી, સી પેંડા, ડી મોહનથાળ. આનો સાચો ઉત્તર છે વિકલ્પ એ રસગુલ્લા. રસગુલ્લા છે એ પશ્ચિમ બંગાળના લોકોની પ્રિય મીઠાઈ છે. પ્રશ્ન નંબર 22. ભારતમાં ભગવાન જગન્નાથની રથયાત્રા ક્યારે નીકળે છે? વિકલ્પ એ દિવાળીના દિવસે, બી હોળીના દિવસે, સી અષાઢી બીજના દિવસે, ડી અખાત્રીજના દિવસે. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ સી અષાઢી બીજના દિવસે. ભારતમાં ભગવાન જગન્નાથની રથયાત્રા છે એ અષાઢી બીજના દિવસે નીકળે છે. પ્રશ્ન નંબર 23. જયપુરમાં યોજાયેલ લગ્ન પ્રસંગે ત્યાંના લોકો કયું નૃત્ય કરતા હશે? હવે જયપુર છે એ રાજસ્થાનનું એક શહેર છે. વિકલ્પ એ રાસ ગરબા, બી કુચીપુડી, સી ભરતનાટ્યમ, ડી ઘૂમર. તો આનો સાચો ઉત્તર છે વિકલ્પ ડી ઘૂમર. જયપુરમાં યોજાયેલ લગ્ન પ્રસંગમાં ત્યાંના લોકો છે એ ઘૂમર નૃત્ય કરતા હશે, કારણ કે ઘૂમર નૃત્ય છે એ રાજસ્થાનનું લોકનૃત્ય છે અને જયપુર છે એ રાજસ્થાનમાં આવેલું એક શહેર છે. પ્રશ્ન 24. તમારા પિતાજીની રાષ્ટ્રભાષા કઈ છે? વિકલ્પ એ Gujarati, B Kannada, C Hindi, D અંગ્રેજી. આનો સાચો ઉત્તર છે વિકલ્પ સી હિન્દી, કારણ કે આપણે છે એ ભારત દેશમાં રહીએ તો ભારતની રાષ્ટ્રભાષા છે હિન્દી. પ્રશ્ન નંબર 25, છેલ્લો પ્રશ્ન. મહારાષ્ટ્રના લોકો મુખ્યત્વે કઈ ભાષા બોલે છે? વિકલ્પ એ Gujarati, B Marathi, C Hindi, D અંગ્રેજી. આનો સાચો ઉત્તર છે વિકલ્પ બી મરાઠી. મહારાષ્ટ્રના લોકો મુખ્યત્વે મરાઠી ભાષા બોલે છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થાય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.